જય માતાજી મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની. કેમ છો બધા, મજામાં ને? મિત્રો, વાડીમાં બેઠા છીએ, જીરું વાવ્યું છે અને મને વિચાર આવ્યો, એ વાત તમને શેર કરું છું વિડીયા દ્વારા. મિત્રો, આ સૃષ્ટિની અંદર શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કોઈ દાન હોય અને જેનું મૂલ્ય ન થાય એવું દાન હોય તો એ દાન છે કન્યાદાન. એ કેમ છે એ હું તમને આજે વાત કરું. મિત્રો, જે મા બાપે પોતાના આખા જીવન કાળની અંદર કોઈ પણ વસ્તુને પ્રેમ નહીં કર્યો હોય ને, એટલો પોતાની વાલનો દરિયો એવી દીકરીને પ્રેમ કરે છે. મા બાપ દીકરીના માટે હર કોડ પૂરા કરે છે. એના સંસ્કારથી માંડી અને સર્વગુણ સંપન્ન કરવા વાળા એ માતા પિતા પોતાનું આખું પોતાની દીકરી પાછળ નીચોવી નાખે છે. અને મિત્રો, આ દીકરી જ્યારે ઉંમર લાયક થાય છે ને, જેમ ઉંમર લાયક થાય છે એમ પરિપક્વ બુદ્ધિ પણ મા બાપ એની એવી બનાવે છે કે એ દીકરી ત્રણ પેઢીને તારે છે: માતા પિતા, સાસરું અને મોસાળ. આવી દીકરીને બાળપણથી ઘણા ઘણા કષ્ટો સહન કરી ભણાવી ગણાવી આચાર વિચાર ઉચ્ચાર થી પરિપૂર્ણ કરી, ક્યાં સંબંધ કઈ રીતે કેળવવા, ક્યાં કઈ રીતે રહેવું, કઈ રીતે સમાજની અંદર હળીમળીને સર્વ સમાજ સાથે રહેવું, સાસુ સસરા હારે કેવું વર્તન કરવું, સાસુ સસરાનું સર્વ પરિવાર, નણંદ, દેર, જેઠ, જેઠાણી, આવી બધી વ્યવહારિક અને કૌટુંબિક રીતે ભણતર અને ગણતર બંને કરી પરિપૂર્ણ કરી દીકરીને અઢાર વર્ષની પોતાના આંગણે કરી અને માતા પિતા એને સારું ઠેકાણું જોઈ અને સાસરે વળાવે છે. એ દીકરીમાંથી વહુ બનીને જ્યારે એના સસરાના ઘરે જાય છે ને, ત્યારે એ બધું અલગ હોય છે, રીત રિવાજ અલગ હોય છે, કુટુંબ અલગ હોય છે, રિવાજો અલગ હોય છે, ઘણી ઘણી બદલ હોય છે, છતાં દીકરી એ બધામાં સેટ થઈ જાય છે. કાલ સવારે પરણી આવેલી દીકરી આજે વહુ બની અને આખું પોતાનું પાત્રનું પરિવર્તન થઈ જાય છે અને એવી રીતે જીવવા માંડે છે. પારકાને પોતિકા બનાવે છે, પોતિકા બનાવી અને પ્રેમ પાથરે છે. ખાવું પીવું થી માંડી રહેવું, ઉઠવું, બેસવું, ક્યારે કોને શું જરૂર, આ બધી જરૂરિયાતો સાસરિયાની બધા સંબંધો સાચવવામાં ઓતપ્રોત થઈ જાય છે. પોતાનું ટાઈમ ટેબલ બદલી જાય છે. પોતે માતા પિતાના ઘરે લાડકવાઈ હોય અને હથેળીમાં રહેતી હોય દીકરી, એ આ બીજા સંબંધની અંદર એનું ઉલટું થઈ જાય છે. આ દીકરી જ્યારે માતા પિતાનું ઘર છોડી અને આવેલી, અને વહુ બનીને આવેલી, સૌને સાચવવા વાળી, સૌને પોતિકા બનાવવા વાળી, એ દીકરીના પાછળ હવે કોઈ એવું વાક્ય નથી કે બેટા થાક લાગ્યો છે તો પોરો ખાઈ લે, બેટા તને કઈ થાય છે, તકલીફ છે, બસ સંબંધોને સાચવતા સાચવતા સાસરિયા પક્ષની અંદર એ દીકરી પોતાનું સર્વોચ્ચ બલિદાન આપી દે છે. આ સમાજની અંદર, માનવ સમાજની અંદર, આ સૃષ્ટિની અંદર કોઈ અમૂલ્યમાં અમૂલ્યવાન પાત્ર હોય ને તો એ દીકરી છે. કારણ એ દીકરી વહુ બનીને સાસરિયામાં જાય છે, તેની સાસરિયાની અંદર સાસરિયાના વંશ વેલાથી માંડીને આબરૂથી માંડીને કોઈ પણ વૃદ્ધિ કરનાર જો પાત્ર હોય તો એ વહુ થઈને આવેલી દીકરી છે.
પોતાના સર્વત્ર શોખની કુરબાની કરી દેવી, પોતાની સર્વત્ર અરમાનો ધરબી દેવા, બીજાના અરમાનો પૂરા કરવા, પારકાને પોતિકા ગણી અને રહેવું, ગમે એવું કષ્ટ પડે આંખમાં આંસુ ન સારવું, છતાં કંઈક કામનું મોડું થઈ જાય તો ગમે તે કંઈ બોલે તો સામો વળતો જવાબ ના દેવું, કેટલી સમર્પણની ભાવના, કેટલું પોતિકાપણું એનામાં. આવા આવા સંબંધો સાચવતા સાચવતા કોઈ એવા સાસરિયા હોય કે જે દીકરી બનીને આવેલી જે તેના ઘરે વહુ છે એમાં સંતુષ્ટ ન હોય, એમાં એને તૃપ્તિ ન થઈ હોય અને છતાંય દીકરીના વગોવડા થતા હોય, પિયરિયા એના પિયરિયા તરફથી નાનું લિસ્ટ ના વાતો જ થતી હોય, આ નથી, તે નથી, ફલાણું નથી, ઢુકડું નથી, તો મિત્રો આ માણસ કોઈ દી સંતુષ્ટ ક્યાંય ન થઈ શકે. આ માણસને ત્રિલોકનો લાથ વૈભવ આપે ને તો વૈભવ જે તુચ્છ છે એવું દાન આપનાર બાપ કન્યા દાન એથી સંતુષ્ટ નથી ને તો એવો સાસરિયા પક્ષ છે ને એથી નીચ પ્રકૃતિનો અને ભિખારી વૃત્તિનો કોઈ વર્ગ નથી. મિત્રો, હવે હું તમને વાત કરું કન્યાદાન શ્રેષ્ઠ દાન કેમ છે. આપણે આપણો અંગોનો દાન કરીએ છીએ. ઘણા અંગો હોસ્પિટલમાં લખાવે છે કે ભાઈ હું મૃત્યુ પામું ને મારા અવયવો તમે મારે દાન કરી દેવા છે. આવા આપણે જોઈએ છીએ દાખલા. પરંતુ એમાં ચક્ષુ દાન આપણે અત્યારે આપે છે માણસો, કિડનીના દાન આપે છે, બ્લડના દાન આપે છે, લીવરના દાન આપે છે. ટૂંકમાં માનવ દેહના મૃત્યુ પછી જે દાન આપે છે એ બધા દાન કહેવાય છે. તો કન્યાદાન શ્રેષ્ઠ કેમ ખબર છે? મન અને બુદ્ધિ અને જીવિત આખું જે મા બાપ પોતાની પુત્રી આખી હાલતી ચાલતી વિચારશીલ, શિક્ષિત, ભણેલી ગણેલી, સંસ્કારી, બીજાના માટે આખું આવી કુરબાની આપી દેવી, અને એ દીકરી થકી જ એનો પરિવાર, કુટુંબ અરબો ખરબોનો માલિક હોય તો પણ એ દીકરી વહુ બનીને એના ઘરે જાય તો જ એની એ કિંમત હોય. એવું જાણવા છતાં જે માણસ દીકરીથી સંતુષ્ટ નથી, લોભ લાલચુ છે, નીચ પ્રકૃતિનો છે, એનાથી ભિખારો દુનિયામાં કોઈ નથી. કારણ કે મિત્રો, આપણે જાણીએ છીએ કે એક રામાયણનો તમને પ્રસંગ સમજાવું કે શિવ ધનુષનો ભંગ કરે છે, મા સીતાજીના હારે ભગવાન રામચંદ્રજીના લગ્ન થાય છે, બીજા ત્રણ બહેનોના લગ્ન થાય છે. છતાં ઘણા દિવસો રોકાય છે જનક રાજાના ત્યાં, મિથિલા નરેશના ત્યાં દશરથ રાજા. અને છેલ્લે વિદાયનો પ્રસંગ આવે છે ત્યારે મહારાજા જનક દશરથના હાથ પકડીને ધ્રુસકે રોઈને એમ કહે છે કે મારી દીકરીથી કઈ ભૂલ થાય તો માફ કરજો, મને મારા આ સેવકને માફ કરી દેજો, મેં તમને કઈ સાચવી શક્યા હોય, ન સાચવી શક્યા હોય તો મને માફ કરી દેજો, હું દીકરી વાળા. ત્યારે એ આપણે કહી છીએ કે ભગવાનનો બાપ કેવો હોય એમ, ભગવાનને જન્મ લેવાનો ક્યારે મરજી થાય? સાંભળજો રાજા દશરથના શબ્દ. એ દશરથ રાજા કહે છે ને, અરે માન્યવર, તમારા હાથ જોડવાના ના હોય, હાથ તો મારે જોડવાનો હોય. હું યાચક છું, હું ભિખારી છું, તમે તો દાતા છો, તમે તો કન્યાનું દાન આપ્યું છે. મારું સર્વત્ર જે છે ને એ તમારા થકી મારું ઉજાગર થવાનું છે. મારા વંશ વેલાથી માંડી મારી જે કોઈ ભગવાને આપી છે ને સમૃદ્ધિ, એની કિંમત તો તમે દીકરીનું દાન આપ્યું છે, કન્યાનું દાન આપ્યું છે ને ત્યારે છે. હું તો ભિખારી છું, યાચક છું, મને હાથ જોડવાના ના હોય, હાથ તો મારે જોડવાનો હોય. યાદ કરો એ સંસ્કૃતિ, એ યાદ કરો એ સંબંધો. અને આજે દીકરી છે, દીકરી પક્ષને તુચ્છ ગણવામાં આવતો આ માનવ સમાજ સાલો અધોગતિના પાત્ર કેટલો બની રહ્યો છે, કેટલી નબળી વિચારસરણી છે. નાના લિસ્ટ કરીને તમારી દીકરી ફાવતી નથી, તમારી દીકરી આવી છે ને તમારી ફલાણું આમ કરે છે ને, એટલે રીતિ રિવાજ તમારા અપનાવ્યા છે, તમે એના નથી અપનાવ્યા. પગમાં ચંપલ પહેર્યા હોય ને તો ત્રણ દી એને સેટિંગ થતા વાર લાગે, છતાં બધું કુરબાની કરે, એની કોઈ તમને કિંમત જ નથી, એની કોઈ તમને લાગણી જ નથી. એટલા માટે જ મિત્રો કહું છું કે જે માણસ કન્યાદાન તમે કરો અને કન્યાદાનમાં જે તૃપ્ત ન હોય ને, એથી મોટો નાલાયક અને નીચ ભિખારી જ કોઈ ન હોય. ત્યાં દીકરીએ ન દેવાય.
દીકરીનો પૈસો લેવાય નહીં, દીકરીનો તો અપાય. ગમે એવો બાપ હશે તો દીકરીને વરાવશે તો કન્યાદાન તો આપશે, સાથે સાથે એનું જીવન નિવારી શકે થોડાક ટાઈમ કે પોતે સેટિંગ થાય ત્યાં સુધીની સુખ સગવડતાને સાધનો પણ આપે છે. તો માણા એવા ભૌતિક જે તુચ્છ વસ્તુ જે છે આજ ગણાતી, એ માટે આજે માણસ કેટલું કેટલું કરે છે કે જે અમૂલ્ય આપ્યું છે એ એના પાછળ દબાઈ જાય છે, એની તો કોઈ કિંમત જ નથી દેખાતી. મારી દીકરીને આટલું આપું, હું તો એમ કહું કે સોનું છે ને એ દીકરીને આપવું જોઈએ, ન આપવું જોઈએ આપણો વિરોધ નથી, પણ એની રીતિ બદલાવાની જરૂર છે. કરિયાવર ટાઈમે નહીં, કારણ કે આવા લોભ લાલચુ અને નીચ પ્રકૃતિના માણસો હોય ને એ દીકરીની કિંમત નથી કરતા, એ દીકરીનો અમૂલ્ય છે ને કન્યાદાન એ નથી સમજતા, એ રીતિ રિવાજમાં ઓતપ્રોત થઈ જાય છે, પરિણામે દીકરી દુખી થાય છે. પરંતુ ભાવ, પ્રેમ અને સ્નેહ અને કુમકુમના પગલે જે દીકરી સ્વીકારે ને મિત્રો, એ આ દીકરી દેજો. ટપાલ વાંચે ને મુખ વાંચી લેજો, કોઈ સમાજની કોઈ પરવા ન કરતા, તમને જે તમારું મન આત્મા રાજી થાય ને એવી રીતે કરજો. આપણે મર્યાદામાં રહેવું છે, આપણે આપણા સમાજની અંદર જ લગ્ન કરવા જોઈએ, એ વાતનો એમાં હું એ કઈ છૂટછાટ નથી આપતો કે હું એ ન કહી શકું, કારણ કે હું એ એ ન કહી શકું કોઈને. પરંતુ આપણા સમાજની અંદર આપણે જે જે થતું હોય ત્યાં દીકરી એવી રીતે આપજો કે આપણા દીકરીથી સંતુષ્ટ હોય, નવ કે ભૌતિક સાધનોથી. તો મિત્રો, મારો આ વીડિયો તમને કેવો લાગ્યો એ તમારા કોમેન્ટ કરી મંતવ્ય, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય દાદા, જય માં ભવાની.